નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે ગૌણ સેવા પસંદગી મંડળની જે પરીક્ષાઓ ચાલુ છે તેમાં વહીવટી કારણોસર પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. તો કઈ તારીખે મોકૂફ રાખવામાં આવી છે અને નવી તારીખ ક્યારે જાહેર કરવામાં આવશે તેના વિશે જાણીએ. તો અહીંયા આપણે જોઈ શકો છો કે gsssbgujarat.gov.in પર આ નોટિફિકેશન મૂકવામાં આવી છે. ત્યાં પરીક્ષા મોકૂફ રાખવા અંગેની નોટિફિકેશન છે. મંડળ દ્વારા આયોજિત પરીક્ષા કાર્યક્રમ તારીખ 20, 21, 27 અને 28 એપ્રિલ 2024 અને તારીખ 4/5/2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તારીખ 8/5/2024 અને 9/5/2024ના રોજ પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે અને મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષા નવી તારીખ ટૂંક સમયમાં વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, તો ધ્યાનમાં લેવું. પરીક્ષામાં આ ટોપિકમાંથી 100 માર્ક્સના ટોટલ એક્ઝામ રહેશે, તો ધ્યાનમાં લેવું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય.